નમસ્કાર દોસ્તો, 100 વર્ષ સ્વસ્થ રહેવાના ઉપાય જાણીશું. તો જે લોકોને ખાટા ઓડકાર આવે તે ચપટી જીરું ખાઈ લેવાથી ખાટા ઓડકાર બંધ થઈ જાય છે. પાણીમાં લીંબુ નીચોવીને નહાવાથી ત્વચા કોમળ અને મુલાયમ બને છે. જે લોકોના પેટમાં વધુ ગેસ બનતો હોય તે લોકોએ મેથીના દાણાનું સેવન કરવું જોઈએ. આખા દાણા પણ લઈ શકાય અને પાવડર બનાવીને પણ લઈ શકાય છે. જો તમે રોજ કાચી ડુંગળી ખાશો તો પીસીઓડીની સમસ્યા જે મહિલાઓમાં, સ્ત્રીઓમાં થાય છે તેમાં ફાયદો જોવા મળે છે. જે સ્ત્રીઓને વધારે થાક લાગતો હોય એ લોકોએ ખજૂર ખાવી જોઈએ અને સ્ત્રીઓને જો કમરમાં દુખાવો રહેતો હોય તેમને પણ ખજૂરનું સેવન કરવું જોઈએ. જો કોઈવાર બહુ કામ કરવાથી તમને થાક લાગ્યો હોય તો ગરમ પાણીમાં મીઠું નાખીને સ્નાન કરશો તો થાક ઉતરી જશે. ખોરાક ખાધા પછી તરત જ ચા ન પીવી જોઈએ, કેમ કે ચા ખોરાકને પચવામાં અવરોધ ઊભો કરે છે. જો તમારા હૃદયને મજબૂત કરવા માગતા હોય તો દરરોજ એક સફરજન અને થોડા બદામ અને અખરોટ ખાવા જોઈએ. ચહેરા પર નાળિયેરનું તેલ લગાવવાથી ચહેરા પર ચમક આવે છે અને ખીલ પણ મટી જાય છે. જે લોકો વધારે ટેન્શન લે છે તેમના ચહેરા પર કરચલીઓ વહેલા દેખાય છે. તમે ઘણા લોકોને કાચા રીંગણ ખાતા દેખ્યા હશે. કાચા રીંગણ ખાવાથી શરીરને આયરન ભરપૂર મળે છે અને લોહીમાં પણ વધારો થાય છે. જો તમે સવારે ખાલી પેટ એલોવેરાનો જ્યુસ પીવો છો તો તમારા ચહેરા પર ચમક વધે છે અને શરીર માટે ડિટોક્સનું કામ કરે છે. સફરજન અને મૂળા સાથે ન ખાવા જોઈએ, તેનાથી શરીર પર સફેદ ડાઘ પડે છે. ડુંગળીના રસની નાળિયેરના તેલમાં મિક્સ કરીને અઠવાડિયામાં એકવાર લગાવવાથી વાળ મજબૂત થાય છે અને જલ્દી આવે છે. નાના બાળકોને દરરોજ એક કેળું ખવડાવવાથી હાડકાં મજબૂત થાય છે. સુંદરતા વધારવા માટે હળદરનો ઉપયોગ થાય છે, જેથી કાચા દૂધમાં હળદર નાખીને તેને હાથ, પગ, ચહેરા પર લગાવવાથી ટેનિંગ દૂર થાય. રાતે સૂતા પહેલાં હાથ, પગ અને મોઢું ધોવું જોઈએ, તેનાથી તમને સારી ઊંઘ આવશે. જરૂર ટ્રાય કરજો. જે લોકો વધારે ખાય છે તે જલ્દી બીમાર પડે છે, તેથી તમારી ભૂખ કરતાં થોડું ઓછું ખાવું જોઈએ.
ફટકડીનો ઉપયોગ ચહેરા પર કરવાથી ચહેરાની કરચલીઓ દૂર થાય છે. અજમાને થોડો શેકીને મીઠા સાથે લેવાથી પેટના દુખાવામાં આરામ મળે છે. વાળ વધારે ખરતા હોય અને ખોડો થયો હોય તો ખાટું દહીં માથામાં લગાવવાથી ખોડો દૂર થાય છે અને વાળ મુલાયમ બને છે. દિવસમાં કોઈ પણ રીતે આમળું ખાવાથી આંખોની રોશની વધે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. જો તમારા દાંત પીળા થઈ ગયા હોય તો હળદરમાં થોડું મીઠું નાખી મિક્સ કરીને દાંત પર ઘસવાથી દાંતની પીળાશ દૂર થાય છે. ઉનાળામાં આમળાનો રસ પીવાથી તરસ લાગતી નથી અને લૂથી પણ બચી શકાય છે. ભોજન કર્યા પછી 45 મિનિટ સુધી પાણી પીવું જોઈએ નહીં, જેથી ભોજન સરળતાથી પચી જાય છે અને એસિડિટી થતી નથી. રાત્રે દહીં ન ખાવું જોઈએ, જેનાથી શરદી ઉધરસ થાય છે. જો તમારા બાળકને ઉધરસ થઈ હોય તો આદુના રસમાં મીઠું નાખી, લીંબુ નાખીને પીવડાવવાથી આરામ. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.